નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. ગ્વાલિયરના ઉટેલિયામાં એક તાંત્રિકે એક મહિલા પર બળાત્કાર ગુજાર્યો હોય તેવી એક ઘટના સામે આવી છે. મહિલા તેના પતિને દારૂના નશામાંથી મુક્ત કરવા માટે તાંત્રિક વિદ્યા માટે આવી હતી. આરોપીએ કહ્યું હતું કે મહિલા અને તેના પતિના કાળી શક્તિઓ હતી. મહિલાની વાત એવી છે કે તેની સાથે કંઈક અલગ થયું હોય એવી ઘટના સામે આવી છે. આ વાતને લઈ હાલમાં સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે કે તાંત્રિક એટલે કે ઢોંગી બાબાએ તેની સાથે ના કરવાના અહેવાલ કર્યા હતા. બાબાએ તેને ઘણી વખત બોલાવવાનો પ્રયત્ન કર્યો હતો. મહિલાએ તેના પતિને કહ્યું હતું, પછી પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી અનુસાર મુજબ ગ્વાલિયરના ગ્રામીણ વિસ્તારના ઉટેલિયા ગામમાં રહેતી 30 વર્ષની મહિલા અને તેના પતિની સાથે કંઈક આવા અહેવાલ થયા હતા. હાલમાં વાત જાણવા મળી રહી છે કે તેની પત્ની સાથે કંઈક એવા અહેવાલ થયા હતા કે વાતને લઈ સૌથી મોટો ખુલાસો થયો છે. તેમણે તંત્ર મંત્ર દ્વારા અનેક લોકોને દારૂના નશામાંથી મુક્ત કર્યા હતા. આના પર 4 જુલાઈ રોજના મહિલા તેના પતિ સાથે તાંત્રિક પર ઘરે પહોંચી હતી અને અહીંયા તાંત્રિકે મહિલાને કહ્યું હતું કે તેના પતિને બળતરફથી પરચો કરવો પડશે. તેની સાથે કંઈક આવા અહેવાલ પણ થયા હતા.